ક્યાં ગામથી આવ્યા બેન?
હું હોળાસથી.
બરાબર બરાબર. તમને શું તકલીફ હતી ને તમે મને ફોન કર્યો હતો બેન?
મને પેલા શાંતિ હતી, મોઢામાં શાંતિ હતી, કેટલું દવાખાનું કર્યું, બધું કર્યું, મેળ નતો આવ્યો.
હમ, મોઢામાં. હમ, બરાબર બરાબર
પછી તમને આ વિડીયા જોયા પછી અમે ફોન કર્યો.
બરાબર.
ફોન કર્યો તે તમે અગરબત્તીને ઉતારવાનું કીધું, એક બીજી દીવા વાહવાનું કીધા.
હા,
એ મને હાવ કમ્પ્લીટ થઈ ગયું, હાવ સારું થઈ ગયું, એટલે કોઈ જાતનો વાંધો નથી.
હમ. એ કેટલો સમય થયો બેન એને તારે?
પછી એ લગભગ આઠ મહિના છે.
આઠ મહિના તો તમને પછી કારે કઈ તકલીફ થઈ?
હા, કંઈ નહીં. એ પહેલાં એ વરદી શાંતિ રહી હતી, વરદીથી લગભગ ચાર પાંચ મહિના તો એને દવા કરી હતી, તો એ પછી મેળ જ નતો આવ્યો, મટી જ નથી.
હમ હમ. શાંતિ મટી જ નહીં. અને અહીંયા ફોન કર્યો એટલે તરત માતાજીએ.
ફોન કર્યો, હા, કે તરત જ એ ત્રણ દીમાં તો કમ્પ્લેટ દુખાવો બેસી ગયો હતો.
હા,
ને પછી એકવી દી દીવા કરવાનું કીધું પાણીયારે, પછી હાવ કમ્પ્લીટ થઈ ગયું, શાંતિ હાવ હાવ મટી ગઈ.
હમ હમ. હવે કાંઈ તકલીફ જ નહીં.
અટાણે કોઈ જાતની તકલીફ નથી.
હા, રેડી.
હા, અટાણે એ ધૂણતી પછી બધુંય અટાણે કમ્પ્લીટ થઈ ગયું.
ધૂણવાનું બંધ થઈ ગયું ને?
એ પણ બંધ થઈ ગયું રાતે.
અહીંયા ફોન કર્યા પછી તમે ધૂણતા એ બધું બંધ થઈ ગયું ને?
હા, એ પણ બંધ થઈ ગયું.
કોણ કોણ ધૂણતું?
તો એ હું હું જ ધૂણતી અમારા ઘરમાં તો.
હમ
એ ધૂણવાનું બીજા કોઈને કંઈ એમ તકલીફ નહીં. આને બધી એમ જીતી થયા કરે, હું જ વેણ આવે ને અડધા દી કામ કરતા કરતા હુઈ જાય ને એમ બધી ઈ ધંધા કરે.
હમ હમ. હા હા, ભાઈ તમારા ઘરવાળા છે.
હા, એને અડધા દી કઈ ઠેકાણું.
અત્યારે અત્યારે એને કેમ?
અટાણે વાંધો નથી હવે.
અત્યારે તમને રેડી ને? આ આઠ મહિના તો તમારા ઘરમાં હાવ સુખ શાંતિ ને.
હવે રેડી.
હા,
હા, આપણે વાંધો નથી.
તો મેં તમારી પાસે કઈ બેન લીધું?
નહીં.
કોઈ વસ્તુ નહીં ફોન પર.
ખાલી તમે મને ફોન કર્યો એટલે ફોન માથે તમને સારું થઈ ગયું ને?
આ તો અમને શ્રદ્ધા, હા,
હા.
શ્રદ્ધા ને વિશ્વાસ હતો એમ
શ્રદ્ધા ને વિશ્વાસથી તમને મારા માતાજી ઉપર શ્રદ્ધા બેસી ગઈ એટલે મારા માતાજી તમારું સારું કર્યું બેન.
સારું કર્યું ને એટલે તો એમ કઈ દર્શન કરી આવી અમે.
બીજું હા એમ. અને હું કાંઈ કોઈનું બેન લેતો નથી, મારે કોઈનું કાંઈ જોતું નથી. પછી બેન તમે ગમે ત્યારે ફોન મને કર્યો છે, તમે મને ઓળખતા નથી, હું તમને ઓળખતો નથી.
નહીં નહીં,
હા.
પણ બેન મેં તમારી હારે મારો સ્વભાવ કેવી રીતનો
સ્વભાવ એટલે કોઈ દી કઈ એમ ગમે તે ફોન કર્યો હોય, દિવસના કરું રાતે કરીએ તો પણ ફોન ઉપાડીને વ્યવસ્થિત જવાબ આપે.
હગ. અને કોઈ દી બેન સિવાય બોલાવેલા ખરા તમને?
નહીં, કોઈ દી નહીં. સારો સ્વભાવ વાપરવાનો, સારી સલાહ દેવાની.
હા, પછી બીવરાવાના નહીં.
નહીં
મેં તમને બીવરાવા કરે કે બેન તમારી ઘેર આ વસ્તુ છે ને તમારી ઘેર આ છે ને કાંઈ હોય તો હું તમને બીવાનું નહીં એવું ધીગર જ આપવાની
નહીં, કોઈ દી કોઈ વસ્તુ નહીં, બીવાનું જ નહીં, બીવાનું નહીં. હા,
હા.
માણસને. માણસને તમે બીવરાવો ને એમ વધારે માંદો પડે.
એ બીવાનું નહીં. એ કે હું તમને એ કે એ કે હું તું એ કે ભલે ગમે, હું તમને શક્તિ માનું, એ તમને જ માનું, એ કે તમારી વાહ હું એમ હામુતરા કે.
જે માણસને બીક મટાડો એટલે કાંઈ નથી. પણ આ આ તમારી ઘેર આવ્યા બેન એટલે આ તમારું કુળ વધાર્યું, એટલે આ કુળદેવી કહેવાય.
હા.
શું કહેવાય? એ તો ભવાને ખબર નથી, નકર દીકરી
કુળદેવી.
એ એના માવતરની ઘરે દીકરી જ છે.
એ કે કોણ એ કે કોઈ કરી ન દે, કોણ કરી દે કે ક્યાં એ કે કરવા વાળો એ કે હું માનતો નહીં કે એ મનમાં નહીં રાખું, કોઈ નહીં તાકાત છે કે તમને કારણ કરે કે.
પછી ગમે એના હારે જાય એનું કુળ વધારવા જાય છે, એટલે એ કુળ દેવી કહેવાય. હા, પણ ખોટી વાત થોડી છે, સાક્ષાત સાક્ષ માતાજી જ ગણાવો.
હા, એ કે કેની તાકાત છે કે તમને કારણ કરે કે કરમ હોય કે તો આ બધી થાય,
જો તમે સમજો તો કાંઈ કરમ ન કરો તો તમારી તમારી સામે કોઈના બાપની હેસિયત જ નથી.
આપ આપણે તો ત્રણ પરસા જોઈએ હો માતાજીના,
બાકી નહીં કે કઈ નથી થતું.
હે
બે ત્રણ પરસા જોઈએ, એક માલઢોરમાં, માણસમાં,
હા હા હા
માલ ઢોરમાં પબુલખા
બધીમાં.
હા મા બેન હું છું તો હશે ને બેન તમારા?
એને ભંભોળી ગઈ હતી, ત્રણ દી દવા ડોક્ટરને બોલાવ્યો, કઈ ફેર જ ન પડ્યો.
હા હા
એ ત્રણ દી અમે તો એમ કહું બા એનો પુરુષ થઈ ગયો કે આને પાસે એ બધી આને જ યાદ આવી જાય.
હા, બે મરી જાય એમ. હા
યાદ આવી કે લક્ષ્મણ બાપાને ફોન કરતો, પછી ફોન કર્યો અને તરત તમે કીધું
હા
પછી તમે કીધું કે બે અગરબત્તી હાથ વખત ઉતારી
એ અગરબત્તી ઉતારી
હા
ને ઉભે બળે તેલ
અને ઉભે બળે તેલ ભોં, બે જ મિનિટમાં બધી ભંભોળ હોય.
એમ
ઈ બળે ભાઈ ઈ હજી તો ભૂંહતા હતા ને ક્યાં ઈ તરત કોઈ પણ નાખે, હજી તો ભૂહે ક્યાં ક્યાં તો ઈ અડધી કલાકમાં તમે કીધું ને કે બે કલાકમાં હાવ કમ્પ્લીટ થઈ, હાવ કમ્પ્લીટ થઈ ગયું,
એમ એટલે રેડી થઈ જાય.
રેડી નહીં,
માલ ઢોર માણસ છોકરું ગમે એને બધાને મારે માતાજી સારું જ કરી નાખે.
હાવ કમ્પ્લીટ. ઈ ભેંસને આશા જ નથી કે આમ મેં કે ક્યાં ફોન કરીને પૂછો તો ખરા કઈ ફેર પડવો હોય તો, ભેંસની આશા નથી, મરી જ જાય
હા, પણ બસી ને અત્યારે હજી બેનને કાંઈ છે તકલીફ
કઈ નહીં
નહીં,
નહીં બેન, કાંઈ તકલીફ ન રહે તમ તારે ગમે એને હાવ રેડી થઈ જાય.
માલ ઢોરને. ને અમને તો સારું સારું થઈ ગયું ને બધી કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું.
એ તો ક્યાં કેટલો પલ્લો છે ને કઈ અમે આવ્યા હે.
હા, પણ કાંઈ નહીં બેન, તમ તારે તમને કોઈ જાતની તકલીફ નહીં રહે અને આનંદ કરો, મજા કરો.
અને ઈ મારા દીકરાને એમ થાય ને એને તો કમ્પ્લીટ મારે એ જોઈ બારા બારા વોણ તો અહીંયા છે, એ પોર હોસ્ટેલ હતો અહીંયા મૂકો, અહીંયા એમ થઈ ગયું તો શું કરવાનું?
અને એ હા ન થાય, કાંઈ નહીં થાય તમ તારે બેન. ભણાવો એને, ભણશે ને તો એ આગળ આવશે બેન. તમ તારે ભણાવો એને, કાંઈ નહીં થાય તમ તારે. મારા માતાજીને કાંઈ નહીં થવા દે તમ તારે.
ઈ હાથું ને પગો ને બધી આખા આમ વળી જાય ને આમ આમ આખા જીવ જીવ.
એને આ આઠ મહિનામાં કરે ઓલું છું એને.
હમણાં મહિનો દી પેલા એને એમ થયું હતું, મહિનો
હા
તો એ તમને કેવો ફોન કર્યો હતો?
દી પેલા તમને ફોન કર્યો ને, પેલા તો હોસ્ટેલે તો અહીંયા તો અહીંયા ફોન નતો કર્યો.
હા
આ આગલા વર્ષમાં હાથમાં ભણતો ને તો હોસ્ટેલ હતો, તો એ કઈ ખબર નથી.
હા પણ આ જે મહિનાથી પહેલા છું તે તમે ફોન કર્યો એ પછીનું છું
નહીં, ઈ પછીનું કઈ નથી.
પછી નહીં.
ઈ પછી તમે કીધું ને કે તમે આવો તો એને આરે લેતા આવજો, એને કમ્પ્લીટ કરી દે.
એટલે એને કાંઈ હા, એટલે એને તમે તમ તારે છે ને એ અત્યારે મારા માતાજીને પગે લાગીને જાય, કાંઈ એને થાય નહીં. એને તમ તારે ભણાવજો બેન, આને તમે છોકરાઓને ભણાવજો, ભણશે ને તો એની જિંદગી સુધરશે બેન.
હા, એ આટલું જ લેતા આવ્યો.
હા, એ તો પણ હવે આમ આવી રીતનું થાય એટલે
અને હું તો જે નહીં કાંઈ નહીં થાય બેન, હું આમાલી તમને બધાને તારવા માંગુ છું. આની અંદર ઉતર્યા કારણમાં એટલે ઈ ઈ માણસ ફેલ થવાનો, કારણ કે કારણ હોતું નથી કઈ.
આપણે આ બધી કરી લઈએ. નહીં
તમે બીવાનું નહીં, કારે નહીં બીવાનું. માતાજીનું નામ લો એટલે વાત થઈ પૂરી, કાંઈ છે જ નહીં.
એ તો
કરમ ઈજ કારણ, કારણ બીજું આવતું જ નથી.
એમાં.
છે ને, હાચી વાત છે.
કારણ કે મને મારા માતાજી જો તમારું બતાવ્યું કે ભાઈ તમારી આ જમીન તમે જે રહ્યો એ તમારી નથી, તમને વારસાઈમાં મળેલી છે, નિર્વૈશ્યની જે વિસ્તાર વગરના માણસોની તમને જમીન મળી, એટલે એ આપણું
હા એમાં હા બધું
હા એટલે હા એ કરો.
કર્મ છું કે નહીં, એ ઓલાના કર્મ એ તમારે ભોગવવાના, એટલે બીજું કાંઈ કારણ નહીં.
હા
પણ જે જમીન બીજાની છે એ તમને આપી એને, તમને એને ખોળા બેહાડેલા, એટલે એ ઈ બાબા વૈયા ગયા, એના કર્મ તમારે રહ્યા,
હા ઈ અમને નડ્યા.
એ નડ્યા, બીજું કાંઈ નથી.
હા કરમ એના નડ્યા અમને ને.
કરમ કરમ એ જ કારણ કહેવાય, બીજું કારણ કાંઈ નવીન આવતું નથી. અને માતાજી કોઈને દખ દેતા નથી, ભગવાન કોઈને દખ દેતા નથી, કોઈ કાંઈ દખ દેતું નથી.
હા માતાજી કે ભગવાન તો ધરા દે.
મને તો જો મારી માતાજી હિંચુકી બેનને રેડી થઈ જાય એટલે મેં તમને કીધું બેન તમને કાંઈ નથી, તમ તારે મુજાતા નહીં, કાંઈ બીતા નહીં, તમને સાંભળી હારી થઈ ગઈ, મારા માતાજી હારું કરી નાખ્યું.
બધી કમ્પ્લીટ જ થઈ ગયું. મને બધું કમ્પ્લીટ. આઠ મહિનાથી કોઈ જાતનો વાંધો નહીં, નકર તો હું રાતે હુઈ જ ન આપતી.
અને ક્યાં ગામથી આવ્યા તમે? ભોળા
સોળા છો
હોળા હોળા સોળા
સોળા. અને તમારા તાલુકો કયો લાગુ પડે બેન?
સુત્રાપાડા
સુત્રાપાડા. અને જિલ્લો?
જિલ્લો ગીર સોમનાથ.
ગીર સોમનાથ. બરાબર, સારું સારું. અને તમે કઈ જ્ઞાતિ? આયર વળી.
હા એ
આયર આયર.
બરાબર બરાબર. તો જો આ તમને મારી માતાજીની શ્રદ્ધા હતી એટલે બેન તમને બધાને આખા ઘરને સારું થઈ ગયું. હવે કોઈ બી કઈ તમને તકલીફ થાય નહીં. માતાજીની શ્રદ્ધા હતી સારું થઈ ગયું. હું કાંઈ ભગવાન નથી, મને કાંઈ ખબર પડતી નથી, જે કરે એ મારી માતાજી કરે છે, હું આમાં કાંઈ જાણતો નથી, જે કરે એ મારી માતાજી કરે, એટલે મને આમાં કાંઈ ખબર નહીં પડતી બેન.
માતાજી કરે. માતાજીની દયા ને કૃપા હારી. અટાણ સુધી અમે બધી કરી લીધું, ક્યાંય ફેર જ ન પડ્યો. દવાખાના ભૂવા ક્યાંય બાકી જ નથી રાખ્યું.
ભવા બહુ દોડવાનું નહીં બેન. ભવા છે ને, ભવા
એ તૈયારનું તો મીક્યું હોય
અમે ત્રણેય
બેનની અને પૈસા લઈને
તૈયારનું અમે બધા સીંધે ને અમે અમે રસ્તો લીધો એના
બાર હજાર તો રૂપિયા ભરે ત્રણેય ઘરના લેવા હતા.
પંદર હજાર આપણે ત્રણેય ઘરના આવે થઈને કેશોદથી ભુવા બાપા લેવા
હા, કેશોદ. હા, કેશોદ.
હા હા
હતા મામા દેવ કે ઈ રાતે ઈ આવ્યા હતા, લઈ આવ્યા હતા.
હા તો પંદર હજાર રૂપિયા લઈને વૈયા જાવ.
ત્રણેય ઘરના પંદર, હા પંદર હજાર લઈને વહી ગયા ને આખી રાત રોકાણ અને બધી કર્યું,
ઈને મને ધૂણાવ્યો અડધી રાત સુધી તો રેઢે
હમ
બધી વિધિ ને
રેઢો
હમ પણ
આ ને તે ને બધી
ધવાડા કાઢતા
ઈ ઈથી તમને મીઠું નહીં હોય બેન, કાંઈ નહીં થયું હોય.
કઈ ફેર જ નથી પડ્યો.
કોઈને હારું થયું નહીં,
હા એમ
બધી કવાર કા કરવાનું કીધું હતી ત્રણેય ઘરના હવે કવાર તેર તેર કવાર કા કરવાનું કીધું હતું,
કોઈને હારું થયું, આમ બધે થઈ ગયા. હા
ઈ તો બરોબર છે, ગોણિયો તમે જમાડો એ તો એક ધર્માદો છે, પણ આ પંદર હજાર રૂપિયા લઈ ગયો એનું હું
કવાર કા કર્યું. હા ઈ કર્યું. આ ત્રણેય ઘરના પાંચ પાંચ હજાર લઈ
એવા કર્યા.
કોઈ દી બેન સો રૂપિયા ભવાને નહીં દેતા.
આવીને
તમને રાતના બાર વાગે કારે માથું દુખે ને તંત્ર મને ફોન કરજો, મારી માતાજી તમારું મટાડી દે.
એવા તો ઘણા ભુવાને દીધા એટલા એટલા.
પણ આ ભલે દીધા એ દીધા, એ તો આપણા તમારા
હા.
હા ઈ હવે
કર્મના પૈસા હતા દેવ દયા,
હા
ગયા, આ ગયા.
પણ હવે તમારે કોઈ ભવા પાસે પૈસા લઈને ના જવાનું નહીં.
તો અમે મેં તો એનું ક્યાંયથી દાણા નહીં કે દોરો નહીં, મેં ક્યાંયથી કઈ નહીં, એટલા મહિનાથી મને પહેર્યા
હા એમ તમતારે તમારે આનંદ જ કરવાનો, કાંઈ તમને થાય નહીં. આ આઠ મહિના દસ મહિના ચા તમને કાંઈ તકલીફ થઈ?
નહીં, મને કઈ ના નહીં નહીં કઈ નહીં.
મેં તમારું ઘર જોયું નથી, તમે અહીંયા મારું ઘર નતું જોયું. આપણે બેન ભરવું
હા
હો હો ગાવ શેઠ હતા, તો ત્યાં મારા માતાજીએ તમને મટાડ્યું.
હા
કારણ કે મારા માતાજી પર તમને વિડીયો જોયો ને શ્રદ્ધા બેઠી એટલે મારા માતાજીએ તમને મટાડ્યું.
હા, વિડિયા ઉપર
બેન હું ભગવાન નહીં,
મટાડ્યું
હા, એ વાત.
આ તો માતાજી મટાડે. અને માતાજીનું મટાડેલું કોઈ દી કોઈને કઈ થતું નથી, પછી દરદ તકલીફ નથી થતી.
ને મને તો કઈ બધી સારું થઈ ગયું બહુ.
અને હું તો એમ કહું કે તમે દીકરીઓ તમારા કારણથી નહીં પીવાનું. તમને મને તો એટલી જ ખબર પડે કે દીકરી જે છે એ તમે તમારા માવતરની દીકરી છો. અહીંયા આવડાની ઘેરે વવારો છો, પણ આવડાની ઘેરે તમને શું કરવા મોકલ્યા?
હા
કુળ વધારવા. આવડાનું કુળ વધ્યું એટલે આની કુળ દેવી ગણાવ. આના છોકરાની તમે માં છો કે નહીં?
હા હા
કૃષ્ણ ભગવાને અવતાર લીધો તો એ એક બાઈની પેટે જ અવતાર લીધો. બધા ભગવાને આ માતાજી એ બધા માને પેટે જ અવતાર લીધો છે.
હા હા.
એટલે તમે એક દેવયુઝ કહેવા, એટલે તમારે ન બીવાય કારણથી મને ખબર પડે ને તમારે ભવા વાં થોડાય નહીં.
જઈને તો કારણ હું કઈ કારણ નહીં, કોઈક વાતો કરતા હોય ને તો એવું ખોટું છે,
હા એમ ખોટું જ છે, હું તમને કહું ને ખોટું છે એમ, પણ કારણ કે તમે દીકરીઓ છો, દીકરીઓને કોઈ દી ન બીવાય.
ખોટું જ છે. વાતો કરે ને તો હું નથી માનતી, ખોટું છે.
એ તમારે તો ઉચમું પાવરફુલ રહેવાય. મેં તમને એમ કીધું કે તમે બીતા નહીં, પછી તમને કાંઈ તકલીફ એમ.
તો એને હું એમાં માનતી જ નથી, તો હું પછી મૂકી જ દીધું.
જા જા
હું કહું નહીં કઈક ને
હા
પડી જાય,
સારું છે, પછી બધી કમ્પ્લીટ છે, કઈ
હા એમ
બીજા બીજા
વાંધો નથી.
બસ. તો પછી બેન રેડી થઈ ગયું ને તમને?
પછી કોઈક બાજુ વાતો કરતા હોય ને તો હું કહું નહીં, ગમે એ ફેરફાર થયો હોય મને થતું ને પેલા એમ કારણ ન હોય એ હું માનતી નહીં.
હા,
કોઈ માણસ ગમે કોઈ એમ કે આનું કેલ છે, નહીં, એ ખોટી વાત પડે, કારણ નથી એમ કોણ કોણ એવરું સુધી વળે કારણ
નકર તમે ધૂણતા એમની બેન તમે ધૂણતા તો તમારી ઉપરલી શરીફળ નહીં ઉતર્યું. મેં કાંઈ નથી કર્યું, તમને દાણા નહીં આપ્યા, દોરો નહીં આપ્યો, કાંઈ ભભૂતિ નથી આપી.
નહીં, કઈ નહીં, કઈ નહીં.
ફોનમાં તમને બેન થઈ ગયું ને ધૂણવાનું બધું બેન થઈ ગયું ને, તો બસ આપણે બીજું શું કામ છે બેન?
હા, ફોનમાં. હા,
મને તો ખબર પડે માતાજીને એમ.
ધૂણવામાં તો દુનિયાની ધૂણતી, ધૂણવામાં કઈ બાકી જ રાખવાનું.
ક્યાંય હવનમાં જવાય નહીં ક્યાંય.
અરે આ બધી આવા
હવે તો હવન ભવનમાં બધે મારા બેન જાય તો કાંઈ નહીં થાય થાય
હા, હું
હા, કઈ નથી વાંધો.
હા
મારે ખોડિયારમાં આવવાનું હોય તો હું ભેગો બેહું નહીં, ગમે ત્યાં એ પેલું કરે, ઉડાડે દેતવા ના તેને બધી.
હા હા એ બધું બેન થઈ ગયું ને, દેતવાય ઉડાડવાનું બેન ને ધૂણવાનું બેન બધું બેન થઈ ગયું ને.
બધી ખિસ્સા ભુવા હોય, ભુવાના ખિસ્સા તોડી નાખ્યા હતા.
આ આઠ મહિનાથી તો પૂરું.
હા,
હા.
બે ના તો બે બે ભાન કરી દીધા હતા.
લુગડા આના આના બુસ્કોટ તોડી નાખ્યા, ગમે એ હોય ને બધી ઘાસ કરી દેવાની, એટલી તાકાત જ આવતી તો
હવે હું બીતો પછી.
પણ એ બધું ક્યાં વયું ગયું?
અરે ભાઈ, એક વાર તો સાય ને ધૂણતી ધૂણતી હું આડી ફરતી મને ઘા કરી દીધા.
કોને. એક વાર અમારું ઘર છે અહીંયાથી અમારું ખોડિયાર મંદિર છે ને ત્યાં
હમ
અહીંયા તારી.
સુધી હું અળવેન પૈકી આ ગાડી લઈને આની ગાડીને આરે હું અહીં ક્યાંકથી દાણા લઈ આવ્યા મારા હાટું,
હા, યાર યાર હો.
હમ
ધૂણતી હતી દાણા લઈ આવ્યા ને મેં કીધું એ દાણા ઘા કરી આવું. જ્યાં અહીંથી ઈ ત્યાં બોલતી હતી એટલું અટાણ મને નથી આવડતું ધૂણવામાં બધી હતું.
હા, નાનું વાયથી
એમ નહીં, પણ એ બધું ગયું.
એ કે
હા,
હાવ રેઠે રેઠું વી ગયું ને.
મને કે
ઈ બે જણા મારી વાયણા હતા તો ઈ મને ઈ ન- કોઈ આંબી નતું શક્યું, એટલી હું ધોડી હતી, એમાં કઈ ન થયું, એટલી બી હું ધૂણી
હું મારે ઘેરથી આડી ફરી ને તો મને ઘા કરીને ઘા ગઈ હો.
પણ અત્યારે કાંઈ
નહીં.
અત્યારે કઈ નહીં.
અત્યારે કઈ
આયા મારા માતાજીને તમને ફોન કર્યો પછીનું કાંઈ
ને કે ઈ કઈક વાર તહેવાર કે ગમે ઈ કંઈક આવે ને
નહીં, કઈ નહીં.
ધૂણવાનું કે બધું હાવ જડ દસ લાખ થઈ ગયું ને.
હા, તો
એમ ઈ માતાજી કહેવાય, બીજું શું છે?
તો ત્યાં એનું કોઈ મને તો બધી વસ્તુ ના કહું, રાતે હુવા પૂરતી પણ નતું. મારે દી હાથમાં ને ત્યાં એમ થતું કે હવે હવાર કેમ થાય મારે.
આવી રીતની પ્રોબ્લેમ.
હા, મારે જેમ બેહીને જ કાઢે
અત્યારે આ આઠ મહિના તો તમને કેમ રહ્યું બેન?
તો એને મને હું જરાક એમ થાય કે હવે હુતી નકર દી હાથમાં એટલે મને ફડકો.
એમ નહીં, આ આઠ મહિના તો તમને એવી કઈ તકલીફ કે બીક કાંઈ ખરી?
હવે તો એને નહીં નહીં, તો એને મને કઈ વસ્તુ નથી થઈ.
મેં તમને મારી માતાજી હિંજો ને એવી તમને મેં ખાલી જીગર જ આપી બેન, બીજું કઈ નતું.
મને બધી વસ્તુ સારું થઈ.
મેં તમને એમ કીધું કે તમે કુળદેવી કહેવાઓ, તમારી પાસે કારણ જ ન હોય, તમને બીક વહી ગઈ, ધૂણવાનું વહી ગયું. એ એક તમે અણશ્રદ્ધાની મારી પાસે હતા એટલે અણશ્રદ્ધા મને કાઢ્યા.
નકર તો એ ઓસંતાનું ગમે એ કામ કરતી હોય, ગમે એ કામ કરતી હોય ને તો અહીંયા વેસે વેસ ઈ ભરાવો થાય, ભરાવો થાય ને એવું ઈ દબાણ થાય ને એટલે એમ થાય કે આગળ એટેક આવી જાય, એ રીતનું જ બધી થાય.
હા
એ આ બધાની ઈ પ્રોબ્લેમ શું છે?
હા
બધાયને ઈ જે આને ત્યાં એમ મને.
બધાયને આ મુજારો આ ભરાવો થાય ને છાતીમાં, એમ થાય કે આગળ જીવ હોય જ, આગળ
હા,
એ જે અમારે બધાને એમ થાય, એ
એટેક આવી જાય, બધાને એમ જ થાય,
એ એ
ઓલી બાઈ ને ઓલી બાઈ ને આને આને.
હા,
બધાને બંધ થઈ ગયું, પણ અત્યારે બધાને બંધ થઈ ગયું ને.
બધાને એક જ થાય.
ના હજી અમને બેક નતો, હજી તો સારું જ છે હો.
ઈ આ બધાને કોઈ દી નથી
હા, તમને બે ત્રણ ને જરૂર છે,
હા, અમે તો આજ જ આવ્યા,
હા.
પણ
કેમ કે ઈને
અમે કોઈ
તમે અહીંયા આવ્યા
નથી જ.
હા.
આજ ને ફોન
હા, આજ જ આવ્યા.